સૌપ્રથમ તો આ પવિત્ર રક્ષાબંધનના તહેવારની આપ સૌના દર્શક મિત્રોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ભગવાન સૌની રક્ષા કરે. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વમ બંધયિષ્યામિ રક્ષા માચલ માચલ. ભગવાન સર્વની રક્ષા કરે એ ભાવ સાથે સમાજની અંદર ઊંચ નીચ જાતિ પાતિના જે ભેદભાવ છે એ ભેદભાવ ન હોવા જોઈએ. આપણે બધા સૌ સાથે મળીને ચાલીએ. હું વર્ષોથી, છેલ્લા દસ બાર વર્ષથી વધારે સમયથી હું રક્ષાબંધન સમરસતાના દ્રષ્ટિથી કરી રહ્યો છું, કારણ કે આપણને સૌને ભારત વર્ષ જ્યારે બે હજાર સડતાલીસમાં દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝન અને નેતૃત્વથી વિકસિત ભારત તરફ જઈ રહ્યું છે, ત્યારે આવા કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ ન હોવા જોઈએ, સૌને સાથે રાખીને. તો એ પ્રકારે સૌને સાથે રાખીને રક્ષાબંધનનો તહેવાર ઉજવતો હોઉં છું. નગરપાલિકાના સ્વચ્છાગ્રહી બહેનો, જે સ્વચ્છાગ્રહી કર્મી બહેનો છે, એ બધા જ બહેનો સાથે રક્ષાબંધન ઉજવું છું. બહેનો મને પ્રેમથી રાખી બાંધીને, રક્ષા બાંધીને મને આશીર્વાદ આપે છે અને એ બહેનોને આશીર્વાદથી હું કૃતજ્ઞ થઈ અને એ કાર્ય કરતો રહેતો હોઉં છું. તો ક્યારેક મંદિરમાં, ક્યારેક એમના વિસ્તારમાં, ક્યારેક નગરપાલિકામાં, તો સૌ સાથે મળીને નગરપાલિકાના અધ્યક્ષ ભાઈ શ્રી હરેશભાઈ, સંગઠનના અધ્યક્ષ ભાઈ શ્રી દર્શનભાઈ અને સમગ્ર ટીમ, ચૂંટાયેલી ટીમ, સંગઠનની ટીમ, બધા સાથે રાખીને આ કાર્ય થતું હોય છે. અમારા સમસ્ત બ્રહ્મ સમાજના અધ્યક્ષ પણ આમાં જોડાયા હતા, એટલે અગાઉ વર્ષો પહેલાં પણ સમસ્ત બ્રહ્મ સમાજના અધ્યક્ષ સાથે રહેતા હોય છે. તો કહેવાનો મતલબ છે કે આવા કોઈ ઊંચ નીચના ભેદભાવ છોડીને કરીએ છીએ. આજે સત્યનારાયણ મંદિરની અંદર આ રક્ષાબંધનનો ઉત્સવ ઉજવાયો. આ મારા વડીલોનું પરંપરાગત, મારા બાપા, દાદા, પરદાદા સૌ કોઈ આ ભગવાન નારાયણની સેવા કરીને આગળ વધ્યા છે અને ભગવાન નારાયણે સૌને સુખી કર્યા છે. તો એ ભગવાન નારાયણના મંદિરમાં સૌ એકત્રિત થઈ અને સમગ્ર વિશ્વના કલ્યાણ માટે, સૌના ભલા માટે ભગવાન નારાયણ પાસે પ્રાર્થના કરી છે અને રક્ષાબંધનના તહેવારના દિવસે સૌને શુભેચ્છા પાઠવી છે. એમાં નગરપાલિકાના અધ્યક્ષની સમગ્ર ટીમ, સંગઠનના અધ્યક્ષની સમગ્ર ટીમ, બ્રહ્મ સમાજના અધ્યક્ષ અને એમની ટીમ, આ તમામ મિત્રો સૌ સાથે મળી અને આ સમરસતાના પર્વને, રક્ષાબંધનના પર્વને ઉજવ્યું છે. આવો આપણે પણ સૌ સાથે મળી એકાબીજાની રક્ષા કરી અને આપણા દેશને આગળ વધારવા માટેનો મોદી સાહેબના સંકલ્પને આપણે પૂર્ણ કરીએ.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની પચીસમી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ નવ નવ બે હજાર પચીસ અને કથા શ્રવણનો સમય સવારે સવા નવથી સવા બાર, બપોરે સવા ત્રણથી સવા છનો રહેશે તથા કથા વિરામની તારીખ પંદર નવ બે હજાર પચીસ રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, કચ્છ.